ધંધુકાના ભીમનાથ નજીક એસ.ટી. બસ અને બાઇક વચ્ચે ભયંકર અકસ્માત, બાઇક ચાલકને ગંભીર ઇજાઓ. અમદાવાદ જિલ્લાના ધંધુકા બરવાળા માર્ગ ઉપર ભીમનાથ ગામ નજીક એક ગંભીર રોડ અકસ્માત નોંધાયો છે. માહિતી મુજબ, કૃષ્ણનગર તરફ જઈ રહેલી એક સરકારી એસ.ટી. બસે દૂધ ભરેલી હીરો બાઇકને ટક્કર મારી હતી. આ દુર્ઘટના ભીમનાથ નજીક વેજલકા પાટિયા પાસે બની હતી, જ્યાં ડી સ્માર્ટ રોડ હોવાને કારણે બંને વાહન ચાલકોએ નિયંત્રણ ગુમાવતા અકસ્માત સર્જાયો. દુર્ઘટનાગ્રસ્ત બાઇક ચલાવતા ભાવેશભાઈ ઘુઘાભાઈ ભુંડિયા દૂધ ભરવા જઈ રહ્યા હતા. તેઓએ ચલાવતી બાઇક નંબર GJ 38 AR 4514 ST bus નીચે ઘૂસી ગઈ હતી, જેના કારણે દૂધના કેન પણ તૂટી ગયા હતા. અકસ્માતમાં ભાવેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમને તાત્કાલિક ધંધુકા આરએમએસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સ્થાનિક રહેવાસીઓએ ઘટના સ્થળે દોડી જઈ પીડિતને સહાય પહોંચાડી હતી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.